તો સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા છે અત્યારે 8:30 અને બધું ગાયોનું કામ તમામ પતાવી દીધું છે. અને આપણે પ્રાકૃતિક ખેતીના મેમાન આવે એમ છે, આપણી વાડીની વિઝિટ મુલાકાત લેવા આવે એમ છે. ભરતભાઈ રિક્ષાથી આવે એમ છે અને મીઠાપુર નક્કી છે ધારી બાજુ, ધારીના છે, મીઠાપુર નક્કીના દિલીપભાઈ હિરપરા એ વતન આવે એમ છે. તો હાલો આગળ હું તમને બતાવું, જો આવી જ રહ્યા છે, આમ તો વિડીયોમાં લઈ લો. હાલો, ક્યાં ગઈ કૂતરી? હા, રોટલી આપી દેજે.
આમ તો આના પૈસા આપણે એની પાસે લેવા જોઈએ, વીડિયો બનાવવા આપણે.
હા, તો થાય. સમજો યાજ્ઞિક,
જય શ્રી કૃષ્ણ.
જો યાજ્ઞિક, અહીં જો, અહીં જો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ અમારે યુટ્યુબર બનવાનો છો. જય શ્રી કૃષ્ણ.
આ શું આ છે વગાડ્યું છે?
એવું છે ને.
હાલો, ત્યાં જવું છે જરી જરી. પલાળે ભીનું છે.
ક્યાંય ભીનું નથી. હાલો હાલો,
ક્યાં જાવ?
ઓલું આ જીરું ફળ છે.
હાલો જોઈ.
હા બેટા, થેલી લઈ તો.
ઓલું ઝીંઝવો છે, ઝીંઝવો.
માવજીભાઈ પાસે આપણે જાણીએ કે કયા કયા પ્રકારના અહીંયા વૃક્ષનું વાવેતર છે.
કર્યું ચાલુ. હા, આપણી પાસે છે ને જે જે ઝાડ છે ને હું તમને બતાવું. એમાં મોસંબી છે, સંતરા છે, બદામના છે, ગુંદો છે, ગુંદા છે, આ છે રાયણ છે, શીકુ છે, બે જાતના શીકુ છે, બે જાતના જામફળ છે, આંબા છે, પછી અંજીર છે, પપૈયા છે, કેળા છે, સેતુર છે અને દ્રાક્ષનો વેલો છે, પછી દાડમ છે, બદામ છે અને આમળા, બહેડા અને હરડો જે ઔષધિમાં છે એ છે, અને બીજી અશ્વગંધા છે, પારસ પીપળો છે, એ બતાવો.
ચેતુર, દાડમ,
હાલો, સ્ટીવિયા તુલસી છે હો.
એક મિનિટ, બોલો.
એક આપણી પાસે જે મેન વસ્તુ છે સ્ટીવિયા તુલસી, બહુ ઓછી જોવા મળે છે આપણી પાસે.
એનો શું ઉપયોગ હોય?
સ્ટીવિયા તુલસી ખાંડ કરતા 30 ગણી ગળી આવે, ડાયાબિટીસ વાળા માટે વરદાન રૂપ છે આપણી પાસે.
એટલે એ ડાયાબિટીસ વાળા નુકસાન ન કરે ખાંડ કરતા ગળ્યું હોય તો?
નહીં, ઝીરો સુગર આવે.
પ્રાકૃતિક રહ્યું. સરસ.
જો મિત્રો, હું છે ને આ 49ની ડિગ્રીમાં તાપમાનમાં અત્યારે હાલમાં 2-3 વાગી ગયા છે, બરોબર? જમીન આવી ગયો છે. જો હું આ ફૂલ લૂમાં તડકામાં પાણીને ઓરવું છું, કેમ કે મારે આમાં મગફળી વાવવાની છે એટલે હું આ ઓરવું છું. અને અત્યારે એ બધા ખાઈને સાંયે ઉઈ જાય, ટાટો સાંયે ગોતીને, કેમ કે મારે આ કામ તડકાનું કરવું તો પડશે. જય જવાન ને જય કિસાન. ગમે એવી મુસીબત હોય તો ખડે પગે ઊભા રહી હા, એ તો એસીમાં રહેવાવાળાને ભાઈ ગરમી વધી છે. આપણે ક્યાં ગરમી વધી છે? આપણે કાયમિકનું છે. હું અહીંયા ખુરશી નાખીને લીમડું જોઈ ગયો. બધા સાંજ સુધીમાં પાવર રહી ત્યાં સુધી ઓરવાનું જ છે, તડકો હોય કે ન હોય. કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે આપણે વાવણી કરવાનો ટાઈમ ફૂલ, પછી બહુ મોડું થતું જાય છે. હાલો, હવે તમને આગળ મળું.
કાંઈ ન નડે, બધું હોય જાય સિસ્ટમ. કાંઈ નડે નહીં, પણ બધી હોય ગઈ.
બે રાતના ફૂલ ઉજાગરા કર્યા છે. આણે આખી રાત વાડીનું ધ્યાન રાખ્યું છે, એટલે આખી રાત જાગે, એ દિવસે સૂઈ જાય. અને આને રાતે ટ્રેક્ટર રાખ્યું છે. અત્યારે કેટલા વાગ્યા છે કહું? હા, 11 વાગી ગયા છે, સવારના ઉતા છે. આમાં નીંદર પૂરી થઈ જ જાય ને એ લીમડા હેઠળ.